શું તમે પણ વડાપાઉં ખાવાના શોખીન છો અને ટ્રાય કરવા માંગો છો ટેસ્ટી, ક્રન્ચી અને હાઇજેનિક વડાપાઉં? તો આ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો.
ક્રિષ્ના વડાપાવ એટલે કે બોરસદનું મોસ્ટ ફેમસ વડાપાવ સેન્ટર. અહીંયા તમારા ઓર્ડર આપ્યા પછી જ ગરમા ગરમ તેલમાં ફ્રેશ વડું તરવામાં આવે છે અને એના લીધે જ આ ક્રિષ્ના વડાપાઉં બોરસદમાં ફેમસ છે. અહીંયા બટર વડાપાઉં, ચીઝ વડાપાઉં પણ મળી જશે. અગર તમે બોરસદના રહેવાસી છો તો અહીંયાનો વડાપાઉં તમે ટ્રાય તો કર્યો જ હશે. અગર કર્યો છે તો કોમેન્ટમાં યસ લખી દો અને નહીં કર્યો તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. લોકેશનની વાત કરીએ તો જેડી પટેલ કોલેજની બાજુમાં જ આવેલું છે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો તમારા મિત્રો સાથે અને ફોલો કરવાનું ભૂલતા નહીં.